નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાવાગઢ ચાંપાનેર ગ્રામ્ય પંચાયત ખાતે હર ઘર તિરંગા યાત્રા ઉમંગભેર યોજાઈ. પ્રાપ્ત માહિતી મુજબ, પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી હર ઘર તિરંગા અભિયાન આહવાનને ચરિતાર્થ કરતા આજે પાવાગઢ ચાંપાનેર ગ્રામ્ય પંચાયત ખાતેથી હર ઘર તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં તિરંગા યાત્રા પાવાગઢ ચાંપાનેર ગ્રામ્ય પંચાયત ખાતેથી શરૂ કરાઈ, જેથી લોકોમાં રાષ્ટ્રપ્રેમ અને દેશભક્તિની ભાવના બને અને લોકો રાષ્ટ્રભક્તિ માટે આગળ આવ્યા એવા ઉદ્દેશ સાથે આગામી તારીખ આઠથી ચૌદમી ઓગસ્ટ બે હજાર ચોવીસ દરમિયાન સમગ્ર દેશભરમાં તિરંગા યાત્રા યોજવાનું આહવાન કરાયું છે. ત્યારે આ અભિયાનને સફળ બનાવવા તેમજ સુચારુ આયોજન અર્થે ચાંપાનેર પાવાગઢ ગ્રામ્ય પંચાયત ખાતેથી હર ઘર તિરંગા યાત્રા અભિયાન યોજવામાં આવી હતી. આ યાત્રામાં પાવાગઢ પંચાયતના તલાટી કમ મંત્રી તેમજ પોલીસ સ્ટાફ તથા ગ્રામજનો અને ચાંપાનેર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ સહિત આ તિરંગા યાત્રામાં ભારે ઉત્સાહ સાથે જોડાયા હતા.
ભારત માતા કી! વંદે વંદે વંદે! આજરોજ તારીખ તેર આઠ બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજરોજ ચાંપાનેર પાવાગઢ ગ્રામ પંચાયતની તિરંગા યાત્રા રેલીમાં ઉપસ્થિત પોલીસ સ્ટેશનમાંથી પોલીસ સ્ટાફના મિત્રો, ચાંપાનેર કેન્દ્રવર્તી પ્રાથમિક શાળામાંથી ઉપસ્થિત આપણા મુખ્ય શિક્ષક, તેમનો તમામ શિક્ષક પરિવારગણ, નાના નાના બાળકો, ભૂલકાઓ, તેમજ પેઠા ફળિયા પ્રાથમિક શાળામાંથી પધારેલા મુખ્ય શિક્ષક બેનશ્રી, આંગણવાડી તમામ કાર્યકર તેડાગર બહેનો, તેમજ ગામમાંથી પધારેલા માજી સરપંચશ્રીઓ, ઉપ સરપંચશ્રીઓ, સભ્યશ્રીઓ, તમામ ગામના આગેવાનશ્રીઓ, ભાઈઓ બહેનો, આજ રોજ આ મોદી સાહેબનું એક સ્વપ્ન છે કે ભાઈ હર ઘર ત્રિરંગા અને ત્રિરંગા રેલી. આ.